Ahmedabad khyatihospital કાંડ મુદ્દે ગૃહમંત્રી હર્ષ સંઘવીનું નિવેદન સામે આવ્યું છે. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે સમગ્ર કાંડમાં ફરિયાદોના આધારે તપાસ ચાલી રહી છે. ફરિયાદમાં સૌથી વધુ અને કડક કલમો ઉમેરવામાં આવી છે. જે પણ આ કાંડમાં સામેલ છે તે તમામ સામે હવે નામજોગ ફરિયાદ નોંધવામાં આવી છે. સાથે ઝડપથી તમામ આરોપીઓને પકડી પાડવામાં આવશે.
જે ફરિયાદ આપવામાં આવી છે, જેમાં ખાસ કરીને મહેસાણામાં, ahmedabad શહેરમાં આ બધી જ ફરિયાદો પર જે તપાસ છે એની કામગીરી ઝડપથી ચાલુ છે. આ ફરિયાદમાં જે કોઈ કલમો છે એ આજ સુધી આ પ્રકારની ઘટનામાં સૌથી વધુ કલમો અને કડકમાં કડક કલમોનો આની અંદર ઉમેરો કરવામાં આવ્યો છે અને નામજોગ બધા જ જે કોઈ આની અંદર કલ્પ્રિટ નજરે પડી રહ્યા છે તમામ લોકોના નામજોગ આ ફરિયાદ લેવામાં આવી છે.